આ કથાના યોગે કરી આપણું મન શાંત બને છે. કોઈ પણ રસ્તે જવા માટે ભાગવતજી એવું કહે છે કે એક આંખ અને એક કાન. આમ તો શુદ્ધ ગુજરાતીમાં તમને કહું ને તો પાપની શરૂઆત માણસ કા આંખથી કરે છે અને પાપની શરૂઆત કા માણસ કાનથી કરે છે. આ બે જગ્યાઓને જે માણસ કંટ્રોલ કરી શકે, આંખને કંટ્રોલ કરી શકે, જે માણસ પોતાના કાનને કંટ્રોલ કરી શકે, ભાગવતજી સમજાવવાનો પ્રયાસ કરે છે કે એના જીવનમાં ભગવાન નિવાસ કરે છે. ગોકુળની ગોપીઓ સવાર પડે કનૈયાના દર્શન કરે. નાનકડો લાલો પીળું પીતાંબર પહેર્યું હોય, સરસ કમરે કંદોરો સોનાનો બાંધ્યો હોય. માં ક્યારે કનૈયાને નાનકડું એકાદું વસ્ત્ર પહેરાવે, કાનમાં સરસ મજાના કુંડળો બાંધે, ગળામાં સરસ મજાની વૈજયંતીની માળાઓ પહેરાવે, કપાળમાં ચાંદલો કરી આપે અને ભગવાનના ચરણારવિંદમાં ભગવાનના કપાળ ઉપર ક્યાંય એક આદુ કાળું ટીલું કરી આપે. મારા ભગવાનને કોઈની નજર ન લાગે. જે ઉત્પત્તિ તથા સ્થિતિ લય કરે, વેદો સ્તુતિ ઉચ્ચરે, જેના રોમ સુછિદ્રમાં અણુસમા બ્રહ્માંડ કોટી ફરે. કલ્પના તો કરો તમે, મારા ને તમારા જન્મને, મારા ને તમારા પાલનને, મારા ને તમારા પ્રલયનો નિમિત્ત ભગવાન છે. સૂર્ય અને ચંદ્રને આજ્ઞામાં રાખનારા પરમાત્મા છે. કાળ અને માયાને આધીન રાખનારા એ પરમાત્મા છે. એક એક અણુમાં જેનો નિવાસ છે, આવા પરમાત્માને યશોદા મૈયાનો પ્યાર છે કે મારો દીકરો છે, કોઈની નજર ન પડે, એ કાળું ટીલું કરી આપે. અને આ ગોપીઓ જ્યારે લાલાના દર્શન કરે ને, બસ લાલાના દર્શન કરીને એના સ્વરૂપને પોતાના હૃદયમાં પધરાવે. અને એ ગોપીઓ જ્યારે એકબીજાની સાથે મળે ને, એટલે લાલાના ગુણગાન ગાય. એક ગોપી પોતાની સાથે જે લાલાના દર્શન થયા હોય એ ગુણગાનને સંભળાવે. બીજી ગોપી પોતાના લીલાના દર્શન હોય, આજ તો મને સ્વપ્નમાં આવ્યા, આજ તો હું રોટલી બનાવતી હતી, રોટલી સરસ મજાની ગોળ થઈ, મને કનૈયો દેખાયો, મેં તો વેલણું હતું ને ચૂલામાં નાખી દીધું.
ત્યાં તો બીજી ગોપી કે, અરે શું તને વાત કરું, આજ મારા પતિ જમવા બેઠા હતા અને એણે એમ કહ્યું કે ઓલો મુરબ્બો બનાવ્યો છે ને, તમે બનાવી નાખ્યો કે બાકી છે? મારા પતિ જમવા બેઠા હતા અને જમતી વખતે મને એમ કહ્યું કે ગોપી, ઓલો મુરબ્બો લાવ્યો. મેં સિક્કામાંથી જીલો ઉતારી મુરબ્બો હાથથી લઈ મારા પતિની થાળીમાં મૂક્યો અને જ્યાં મુરબ્બાને મારા હાથનો સ્પર્શ થયો ને એટલે મને એમ થયું કે આ મુરબ્બો તો કનૈયાને બહુ ભાવે છે. અને એ મુરબ્બાનો જે જીલો હતો ને એને શિકામાં મૂકવાની જગ્યાએ મારું નાનકડું બાળક બાજુમાં રમતું હતું ને એને ઉપાડીને શિકામાં મૂકી દીધું. એકબીજા એકબીજાના ગુણગાનને સાંભળી રહ્યા છે. એક આંખને ધ્યાનમાં રાખવાની છે, એક કાનને ધ્યાનમાં રાખવાના છે. સમય પછી સમય જઈ રહ્યો છે. હવે તો પ્રભુ 108 દિવસના થયા છે. મૈયાના મનમાં એમ થયું છે કે લાવોને પ્રભુના નામકરણનો સંસ્કાર કરું. આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્ય મે તત પશુભીર નરાણામ. એક ખાવું, એક સૂવું, એક ભય અને એક મૈથુન. આ ચાર ક્રિયા પશુ પણ કરે છે અને આ ચાર ક્રિયા મનુષ્ય પણ કરે છે. પણ એક ધર્મના કારણે અને એક સંસ્કારના કારણે માણસને માણસ કહેવાય છે. પશુમાં ધર્મ નથી, પશુમાં સંસ્કાર નથી, એટલે પશુને માણસ નથી કહેવાતું. આપણા જીવનમાં આપણા 16 સંસ્કાર હોય છે. હવે તો એક જન્મનો સંસ્કાર રહ્યો, લગ્ન સંસ્કાર થોડોક થોડોક રહ્યો, બાકી એ રજીસ્ટર થઈ જાય. અને એક છેલ્લો અંતિમ સંસ્કાર રહ્યો. 16 સંસ્કાર હતા. કન્સેપ્શનથી લઈ અને માણસનું છેલ્લું જ્યારે ફ્યુનરલ થાય ને ત્યાં સુધીના ટોટલ 16 સંસ્કારો હતા. આજ સવારનો પહોર છે. યશોદા મૈયા તૈયાર થયા છે, ગર્ગાચાર્યજી પધાર્યા છે. આજ મૈયાના મનમાં એવી ઈચ્છા છે કે મારા પ્રભુના મારે નામકરણ કરવા છે. ગુરુજી, આજ આપ પધાર્યા છો, મારી ત્યાં અને મારી રોહિણીની ત્યાં. આજે રોહિણીજી જે છે ને એ વસુદેવજીના બીજા પત્ની હતા, દેવકીજીથી મોટા. અને દેવકીજીના ઉદરમાં જ્યારે સાતમું બાળક પોષાતું હતું ત્યારે યોગ માયાએ કરી અને એ જે ભ્રૂણ હતું એને રોહિણીજીના ઉદરમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. વિચાર તો કરો, અમારા અહીં ડોક્ટર સાહેબ બેઠા છે. સાહેબ, 5000 વર્ષ પહેલા સેરોગેસી કોને કહેવાય? અમારા ભગવાન કૃષ્ણના સમયમાં વસુદેવ અને દેવકીજીના યોગે કરી અને એક જે ભ્રૂણ હતું એને યોગ શક્તિએ કરી અને રોહિણીજીના ઉદરમાં સ્થાપિત કરવામાં આવ્યું. અને એની ત્યાં જે બાળક થયું છે ને એ બાળક અને યશોદાજીની ત્યાં જે બાળક છે એ બંને બાળકોને લઈ એક ગૌશાળામાં પૂજા થઈ છે. છાણ લીપાયું છે, સામે બધી ગાયો ઊભી છે. ગર્ગાચાર્યજીને એક આસન ઉપર બેસાડ્યા છે. એક બાજુ યશોદાજી બેઠા છે, યશોદાજીની બાજુમાં રોહિણીજી બેઠા છે, નંદ બાબા બેઠા છે. સારો એ પરિવાર આજ આનંદમાં છે કે અમારા પ્રભુ 108 દિવસના થયા છે, હવે એનું કંઈક નામ પાડવું છે. ગર્ગાચાર્યજીએ રોહિણીજીના ઉદરમાંથી જેનો જન્મ થયો હતો એવા નાનકડા બાળકની સામે જોઈને એમ કહ્યું, અયમ હિ રોહિણી પુત્રો રમયન સુહૃદય ગુણે. આ જે બાળક છે ને અતિશય બળવાળું છે. આ જે બાળક દેખાઈ રહ્યું છે એ બાળક અતિશય ડાયું છે, અતિશય રૂપવાળું છે. એના જે સદગુણો જે છે એ અતિશય સુંદર સદગુણો છે. બલાધિક્યાત બલમ વિદુઃ, અતિશય બળ.